જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ 28/4/2025, રાણપુર, સવારની હરાજી.
અરે લાલ મામા, હાલ ભાઈ ભીંડો છે, ભીંડો. અરે હીરાબેન, અરે ઘણા ભીંડો લેવા સુપર. 18, 19, ચાલો ઘણા 19 રૂપિયા બેન, જાઓ જાઓ. 19 નો કિલો. આ 20 રૂપિયા લખો માવું મેરું કિલો. એક લખો માવું મેરું, 20 નો કિલો ભાઈ, 10 કિલો. એક આ રાજુ કનેરામાં લખો, એમાં લખો 11.5, હારો હાથ છે 11.5. આ એક લખજો 10 પીએમ. આ ચાર પાંચ સુરેશભાઈ કેરિયા કોનો આયા?
ભીંડો, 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 ભીંડો.
વાહ ભીંડો વાહ. અરે ભીંડો લેવો તારે વિજય. અરે ભાઈ ભીંડો ભીંડો. અરે વિપુલભાઈ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 22. ચાલો 22, 22 રૂપિયા આર કે.
જે લેવું
આ લખજો આર કેમ લખજો 9.5 કિલો. આ ત્રણ જવો તો આપણે હાલો.
બે આપડે લખી.
બે એમ જે માં લખજો 17.5 કિલો, બે એમ જે માં લખો. 9 કિલો ઘનો ઉમરાળા 9.5, 9 9 9.
ભીંડો, ભીંડો.
આ કોનો વાળો આવ્યો?
ભીંડો.
હાલ દવાનો કિલો. 10, 11, 12, 13, 14, 15. અરે કેતન, અરે એનું કરી લેવા 15 થયા.
અરે.
આ જાવ 15 થયા ભાઈ.
ભીંડો.
અરે જાવ દો ભાઈ ભાવ દાદા. આ 15, હા લ્યો, હા, 15 થયા. જાવ દો ભાઈ, જાવ દો ભાઈ 15, 16, આ 17, જાવ દો 17, ચારે ચાર. હાલે હાલે. આ લખજો ભાઈ 32 કિલો, 17 રૂપિયાનો ભાવ. આ કોનો છે? આ લાભુ અલમપુર નો આવ્યો, લાભુ અલમપુર નો ભીંડો. હા લઈ લઈ.
આ 10 નો કિલો. હા, ભીંડો વાહ. આ 10, 11, 12, હવે 12 નો કિલો છે. 13, 14, 15, હવે 15 ભાવભાઈ માલણ પર.
લાલા ભીડો.
આ 15 નો કિલો લખજો, ભાવભાઈ માલણ પર 5 કિલો. 15 રૂપિયાનો ભાવ, 5 કિલો. આ ઝેરમ વાવડી નો ભીંડો આવ્યો. આ 5 કિલો. આ 5, 6, 7, 8, 9, 10. હવે ભાઈ 10 નો કિલો છે જગમલ. હવે જેટલા 10 નો કિલો થયો. 10, 11, 11 રૂપિયા જાવ પીએમ. આ લખજો 8 કિલો ભાઈ. આ ચોળી લાભુ લંબની ને, આ લાભુ લંબની ચોળી. આ 10 ની કિલો. 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 48, 49, 50, 51, 51 જેઠો.
ચોળી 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 ચોળી. થોડા હલ્લે વે.
આ 51 કિલો જેઠો 4 કિલો.
ચોળી ચોળી.
આ ભીખા મથુર વાળી આવી. આ બે 10 ની કિલો. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43. ચાલો 43 છે ભાઈ, 43 એમ છે. એક લાલો અલમ પર. આ લખજો 5.5 કિલો એમ છે. 6 કિલો લાલો અલમ પર. આ રીતે ભીખા મથુર ની છે. હાલ ભાઈ સુપર. આ 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, આ 51. જાઓ તો ભાઈ 51 એમ છે. આ લખજો 6.5 કિલો. એ ઓલા ભીંડા વાળાનો. આ હસમુખ વેજલકા ને હસમુખ વેજલકા બે હે બે. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. હવે નો કિલો. હવે એનું સેવના લેવા હાલ ભાઈ. હવે ગવા હે કલ્યાણભાઈ. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. અરે વિદ્યા, અરે ગોરધનભાઈ. હવે 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 32, 34, 35, 36, 37, 40, 41, 42, 43, 44, 45, 46, 47. ચાલો 48 થયા. 48, 49, 50, 51, 51 એમ છે. એક બે. આ લખજો ભાઈ 5 કિલો. આ બીજાના 40.
ચાલો ભાઈ, બીજા 40 ગયા. 45, 46, 47, 47 રૂપિયા ભાવદી. આ 47 રૂપિયા લખજો ભાવદી. આ 5.5 કિલો. હવે ચાર ભીંડા ગુવાર હતો એ. આ 10 નો કિલો. 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 40, 41, 42, 50, 51. જગમાલ. આ 51 નો કિલો લખજો ભાઈ જગમાલ. 2.5 કિલો કરજો. અઢી. આવડા બે ગુવાર કોનો હતો? વાયા હતો નાનો જગદીશ કરમણ. આ 50, 51, 52, 53, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75.
64. 70 લે. 72 લે. 74 લે. આ દે લે હવે.
એમ દે. આ લખજો ભાઈ 8.5 કિલો. આ દીપક નો આવ્યો દીપક. ચાર એ દીપક માં. આ તરી નો કિલો. એક કેને ચાર કે ચાર ચાર તરી 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65.
55. હા.
ચાલો 65 થયા. 66, 67, 67. જુબેર ચારે ચાર. આ 67 રૂપિયા લખજો ભાઈ જુબેર. બે નો વજન 15. આ બીજાનો વજન 15.5. હાલ ભાઈ ગવાર ગવાર અરવિંદ ભાઈ વાળો આવ્યો અરવિંદ. 10 નો કિલો ભાઈ. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30. હવે 30, 31, 32, 33. ચાલો 33 થયા. 33, 34, 35, 36, 37, 38, 38, 39.
હારો
ચાલો ભાઈ લાલબા 40 રૂપિયા લાલબા કેટલો? બે લાલભાઈ હિતેશ ચાચકા.
જવા દો.
લાલભાઈ માં 8 કિલો કરજો લાલભાઈ દેવગણા. હિતેશ માં લખજો 4 કિલો. આ એક ગોળા કોનો હતો? હાલભાઈ સુપર. આ તરી 31, 32, 32, 36, 40. ચાલો ભાઈ 40 ગયા. 41, 42, 43, 44, 45, 46, 47, ભાઈ 48. ચાલો 49, 50, 50. આ છે 50 છે. ચાલો 50 રૂપિયા લખજો ભાઈ ભાવદીન. આ 50 રૂપિયા ભાવદીન 5 કિલો.
હા, થઈ ગઈ છે. હાલ ભાઈ, શું કોણ? આ હીરાભાઈ રાજપરા વાળા સંજયભાઈ.
ચાલુ કરી.
આ 51 રૂપિયા.
60 રૂપિયા 60.
60, 61, 62, 66, 67, 68, 70, 71, 72, 73, 74, 75,
5. લઈ. 70. લઈ. લઈ ને એક. 75.
76 લે 76 75.
75, 76, 78, જુબેર. આ લખજો ભાઈ, જુબેર બે 15 કિલો. હાલ ભાઈ, કાકડી કાકડી. હાલ ભાઈ, 5 ની કિલો. આ 6, 7, 8, 9, 10. હાલ ભાઈ, કાકડી કાકડી કાકડી.
11 કે.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 21.
13. 20 લખી છે. ક્યાં એવી?
આરકે
લઈ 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 લેવી.
કાંટે મું કાંટે.
એ અમારી લઈ
આ લખજો ભાઈ, 13 કિલો આરકે.
લઈ લો, લઈ લો, લઈ લો.
હા, લઈ લે, લઈ લે ને ભાઈ.
એમાં પૈસા ક્યાં ને?
લખજો તારા તારા. આ 23 કિલો એમ છે. આ દવાની કિલો. 11, 12, 13, 14. દાદો 14 થયા. 15, 16, 17, 18, 18 એમ છે.
11 કે. 18.
હજુ 11, 11 કિલો. આ 2 ની કિલો. 3, દાદો 3 ની કિલો થાય. 4, દાદો 5, 5 આરકે. વજન તો કરવા દો મારા કાકા. હવે તો 14 કિલો.
હાલે. દૂધી રાજપુર.
માનસિંહ રાજપરા.
દૂધી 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 દૂધી.
હા,
હાલ દૂધી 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 દૂધી.
અરે ભાણી બેન, દૂધી લેવી હોય તો
એ દૂધી દૂધી દૂધી.
આ 10 નું જબલું. 10, 11, 12, 15, 20 નું જબલું. અરે મસાલા લાલભાઈ, દૂધી 50, 51. અરે ઇનોસ, અરે જુબા, દૂધી લેવી હોય તો. અરે ભગત, આ 51, 52, 53, 54, 55. જગદીશ ગઢિયા ગીગડા લખજો. 60, 61, 70, 71, 72, 75, 80, 81, 82, 83, 85, 85. ચાલો મળે બેન. 86, 100 રૂપિયા.
100 રૂપિયા.
કો એમ છે.
હા, તમારી તમે હારી લાગી લે.
હા, ભાણી બેન એક લખજો, એક એમ જે લખજો, એક રાજુ જોબાળા લખજો, એક રાજુ જોબાળા.
ગયો 40 માં ગયો 50 રૂપિયા.
ગયો. આ બીજા આપણે 60 નું જબલું.
ક્યાં તમે
70, દાદો 70 થયા.
પાણી બોલ.
આ 70 નું જબલું છે. દાદો એનો દાદો 70 થયા.
હા, એ 40
એ 70 થયા. જાવ જાવ.
42 લઈ લેજો.
ઓલો વાળો ગયો. 70 થયા. 80 લેવાનું તારા ભાઈ. હે, 80 રૂપિયા લખજો. ઘનો રાજપુરા. આ જીયા લખજો એક. હવે બીજાના 50. આ કોઈ 60, 61, 62, 62 રૂપિયા સમજીએ.
બે
બે બે લખજો.
આ ભાઈ 20 નું જબલું, 20, 21, 22, 25, 26, 30. હવે કરીએ કાકા, ખાલી 30 નું જબલું થયું. 30, 31, 32, 35, 36, 40.
દૂધી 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 દૂધી.
ચાલો ભાઈ, 40 થયા. 40 રમેશભાઈ, એક રમેશભાઈ, એક કલ્યાણભાઈ. લઈ લઈ લેવાનો 40 જબલું. બે લખો કલ્યાણ કાકાની,
ના ભાઈ, રોજ આવું.
એક આપડે લખજો. બાકી આ બે ના 40, 41, 50. ચાલો, બે ના 50 થયા. 60 હિતેશ ચાચકા. આ ઘેરા વાળો 60 રૂપિયા હિતેશ ચાચકા. આ કોની ઘણા ની મૂકી. હાલ ભાઈ, હરખો હરખો. બે ના 60, એક ના નહીં. એ ભાણી તમારો વિષય. હાલે ભાણી, હરખો લેવો હોય તો. હાલે ભાણી બેન, 5 નો કિલો.
રીંગણા.
ચાર રીંગણા નાગનેશ માં કરજો. ચાર રીંગણા નાગનેશ.
હા,
આ 5 નો કિલો.
બે લીધી આપને દઈ દે.
હા ભાઈ, એકાદ દૂધી આમની કરજો. રાજુભાઈ કનેરામાં પીએમ માં આવી.
આ મારા
આ 5 નો કિલો. 5, 6, 7, 8, 9, 10. ચાલો ભાઈ બેન, 10 થયા. 10 થઈ ગયા. 11, 12, 12 થયા. ધ્યાન રાખો. 13, 13 રૂપિયા ભાણી બેન. હા, લઈ લો, એક એક થઈ જાય. લગભગ એમ જેમાં 4 કિલો, એમ જેમાં 4, 3.5 કિલો લાલભાઈ, 3.5 લાલભાઈ દેવગડા. ભાણી બેન માં લખજો 4.5 કિલો. મૂકી દો, મૂકી દો. હિતેશ ચાચકામ લખો 5 કિલો. હિતેશ ચાચકા 5 કિલો. ભાઈ ભાઈ, ટમેટા ટમેટા. હવે કલ્યાણ કાકા, ટમેટા છે સુપર. હાલ ભાઈ, ટમેટા ટમેટા.
ગયો બધો.
હવે ભાઈ બેન, ટમેટા લેવાનો તો 5 ના કિલો. અરે ઘના, અરે ટમેટા બાઈકી છે, બાઈકી વેચી કોબી બાઈકી છે. આ 5 ના કિલો થયા. 5 કિલો પાંચે પાંચ આપજો. જાઓ તમે, 5 ના કિલો થયા. 6, 8, 7, 8, 9, 9, 10, 10 રૂપિયા ભાણી બેન.
8. લખો ને. આપો પાણી.
આ 10 રૂપિયા ભાણી બેન. આ લખજો ભાણી બેન ભાઈ, 22 કિલો નેટ વજન. તારે લેવાનું ભાઈ.
અંદર નાખ્યા.
આ બીજે આપણે હવે 7 ના કિલો. આ 8, 8.
લખ ને.
જાઓ તમે, 8 થયા રિયાજ. 8 કડક કડક છે, ઢીલું બધું વહી ગયું. જાઓ તો 8 થયા, 4,000 વહી જશે. જાઓ તો ઘણા 8 રૂપિયા લખો એમ છે. 2 3 એમ છે ખાલી દાઉદ, 3 એમ છે ખાલી દાઉદ.
પેલા મારું
આ લખજો ભાઈ, 21 કિલો ખાલી દાઉદ, 21 કિલો ખાલી દાઉદ.
ત્યાં બહુ ધ્યાન રાખે. આંખો ધ્યાન રાખે. અમાર જે હોય છે હાલ છે.
હવે આજુ આજુ હવે કે બોલ બોલે કે
અમારે મોડ હોય છે તો હાલ છે તમ તારે.
હાલો ભાઈ, 63 કિલો કરો એમ છે. હાલ ભાઈ, કોબી કોબી કોબી. આ કોની કોબી આવી છે? આ કોબી કોની છે?
આવી જાય આવી જાય, મૂકી દેવા જોઈએ.
આ 20 નું જબલું. 20, 21, 22, 25, 26, 30, બરોબર, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50.
બસ વાળો.
કલ્યાણ ધરમસિંહ 50 રૂપિયા, 50 રૂપિયા કલ્યાણ ધરમસિંહ.
કોને લીધો?
એ ભાઈ મેં લીધો, મને ખબર હોય.
એ જોબાઈ લીધા 42 માં 40 માં. એક 40 માં ગયો, 45 50 માં.
એકે 50 ને 40 45 એ હલતા નથી આજે.
કેટલા હાથ કર્યા હલતા નથી. 42 42 માં ગયો.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
હા રીંગણા, હા રીંગણા. કે 50 રૂપિયા એક લાઈન.
5500 હાલો.
તો હું કહો લ્યો,
કે કે મારે બેનો.
બે ના 100 છો.
બે ના દોઢે કરો. લખો 60 કયો.
લખો 70 છો. નથી ફોન જોતો.
ભલા
હા હા ચલો.
80 કોઈ પણ.
અરે બાવજી,
રીંગણા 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 રીંગણા.
બાવલા છોકરો કઈ ગયો. એ બાવલા છોકરાને ફોન કરીને રીંગણા લેવા જાય છે.
આ ઈ કઈ ગયો.
ક્યાં હે? હાલ ભાઈ, રીંગણા રીંગણા. બે ના ભેગા હાલે હે. બે આ બે ના 200.
200 રૂપિયા કે બી
1, 10, 11, 20, 21, 221, 25, 26, બે ના 226, 30, 31, 231, 40. આ ડાયા ભાઈ વાળા 41, 241, 50, 51, 52, 55, 56, 60, 61, 65, 66, 266.
હા,
લાલભાઈ દેવગણા
એને
બે 60 લાલભાઈ. એટલે હમણાં ગાયો ખાવાની જાય ને દરબાર. આ રીંગણા આવ્યા જગદીશ, જગદીશ વાળા, જગદીશ ગઢિયા.
લ્યો પછી
આ 100 રૂપિયા.
બાબા લખો.
111, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 40, 140, 140. જાદવભાઈ 41, 50, 150, 51, 60. ત્યારે માવડી 160 રૂપિયા. તમે અવાજ જ નથી, શાંતિ રાખજો.
બાકી ગઈ
હું મજૂરી થઈ
મેં લીધી
એમાં લીધી
20 રૂપિયા.
હારી.
આ કોના ધીરુભાઈ વાળા આવ્યા?
15માં મોળો
ધીરુભાઈ વાળા.
મારો માલ.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. હાલો દરબાર રહેતા રહેતા.
હાલો રીંગણા રીંગણા રીંગણા.
હાલો રિયાજ, હા આવતો રહે.
કે 100 રૂપિયા.
અરે મસા, એ મારી બે ઘના. એ બધું એવું જ આ 50 નું જબલું થયું આપડે. હવે 4 કે 4 50, 51, 52, 55, 60, 61, 62, 60, 70, 71, 75, 80, 100 રૂપિયા. 1, 2, 3, 5, 10, 11, 12, 15, 16, 30, 21, 22, 25, 26, 27, 28, 30, 31, 35, 36, 40, 140, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 157 થયા. ચાલો 157 એમ છે.
બે લખ્યું.
બે લખજો એમ છે. બીજાના 100 રૂપિયા. 111, 12, 15, 20, 21, 25, 30, 31, 35, 36, 40, 41, 42, 50, 51, 151.
રીંગણા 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 રીંગણા.
ખાલી દાઉદ એક બે ખાલી દાઉદ બે લખજો. 351, 351, 51, 351, 51.
400 એક એક કે ચાર ના.
આવી ગયા હોય શું તારે પૂછીને કામ હે? કેટલા ના એ? આ 50 નું જબલું ભાઈ. આ 50, 51, 52, 55, 60.
આગળ નો લે, આગળ નો.
આ 60 થયા ખાલી. 61, 62, 63, 65, 66, 70, 71.
ઓલો ખાઈ લોટ ભરો, લોટ ભરો, લોટ ભરો.
આ 71 રૂપિયા થયા. જાવ તો ભાઈ 75, જાવ તો ભાઈ 80, જાવ તો ભાઈ 80 થયા. હે, 80 રૂપિયા બચ્ચું.
ઊંચા પડે છે.
ચાર ચાર લખજો ભાઈ. નાગદેશ ચાર ચાર બચ્ચું લખજો. ઊંચા પર નીચે આપણે થવા દો. એ વહી ગયા ભાણી બેન હવે એ વહી ગયા.
આવડા.
આ હાલે એની કરો હવે.
હવે બોલતા નથી તો જો જો કરે.
પચાસ પચાસ પેલા વેચે છે.
હે,
હે, 50 50 પેલા વેચે ખાધી.
એ તો બધું આ મારા નક્કી ને હું વેચું. આ 10 નું જબલું ચાર છે.
40
10 40 નું જબલું. 41, 42, 50, 51, 52, 60, 61, 62, 65, 66, 70, 71.
50 લઈ
તારું નથી તું 72, 1 ના 73, 75, 76, 76, 80,
એક લાખ જાય ને. શું કહેતા હતા
એક
81, 81, 82, 83, 84, 85, 86, 87, 88.
હમણાં લીધે બીજા ખબર નથી
88 થયા.
89.
89, 89 સમજ્યા.
મને
અહીંયા ક્યાં નથી બોલતા, શું કરવાનું તારે?
એક આપજો.
આ લઈ લો, લઈ લો, બે તો બે આવો લઈ લો.
એક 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 મહેમાન લખો, એક બે એમ જે લખો, એક આ ભાઈ લખો લેવાનો ને વાવડી વાળા ભાઈ એક લખો. ચાર થઈ ગયા.
આ મૂકી
ના આ નાન વહુ ને આયા સુપર.
ઉપર જ છે બધા.
લઈ લો
હાલ ભાઈ આના 89.
છે.
90. આ 150, 60,
આ
એક
61, 70, 80, 81, 200, 200 એમ છે.
200.
દાદી છે.
દાજી શું થાય?
ભાઈ હું દાજી જાય.
આ 2 રૂપિયા શું દાજી જાય?
એક જેઠો કરજો, બે એમ જે કરો. આ વાયડી એને આપડે 100 રૂપિયા. 111, 12, 15, 20.
100 રૂપિયા આવ્યું.
આ 120, 21, 22, 150, 51, 60, 61, 13, 71, 80, 81, 82, 90.
150 કે 60 કે 70 કે 80 કે 82 કે દવા દે.
ખાલી દાઉદ 190 લખજો.
કોઈ ના ને બધા દેવા
હાલ ભાઈ લીંબુ લીંબુ.
ભર દે.
હાલ ભાઈ લીંબુ. અરે મહેમાન લીંબુ છે, લીંબુ. અરે મસા, અરે લાલભાઈ લીંબુ લીંબુ લીંબુ. હાલ ભાઈ લીંબુ લેવાના જુબલા. જે છે જોઈ લઈ લેવાના. આ 20 ના કિલો આપડે જુબલામાં ને.
હા, એક
બોલો બોલો.
બિલ બાકી છે આગળ.
અહીંયા આપજો.
હા, પણ કો નામ દો એટલે તરત આપી દે, કાઢી દે. આ જાવ તો 20 ના કિલો થયા. 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49,
લખો.
50 કે.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60.
ગાડી વાળી બધા ભાઈ, ગાડી ગાડી જરા બતાવી દો.
60 થયા ભાઈ, જાવ દો. 60 રૂપિયા જીઆર. એક કે બે? આ જીઆર માં લખજો ભાઈ, 10 કિલો 60 નો ભાવ. આ બીજાના 40, આ બીજાના 40 થયા, જાવ દો ભાઈ. 41, 42, 43, 44, 45, બરાબર છે, 46, 47, 48, 50. દાદાભાઈ 50 થયા, દાદાભાઈ 50. ખાલી દાઉદ 50 ના કિલો લખજો ભાઈ, ખાલી દાઉદ માં 8 કિલો. આ સંજયભાઈ, જુબેરમાં વજન ઘટાડી 7.5 કિલો, દીપક વાળો 7.5 એમ તેમ કરી નાખજો. જુબેરમાં 7.5 ઘટાડી દો. 75, 76 રૂપિયા લખી. હાલ ભાઈ, તરબૂચ, તરબૂચ લેવાના તમારે દરબાર? હવ. ઓ તો સરી લેતા ને. આ મસા, આ મસા, સરી લાય તો સરી.
અહીંયા તમે બે એ બોલ, હું તો હતો.
આ કેટલા હે?
એમાં છે.
ભરતી કેટલાની ખબર કઈ?
તરબૂચ, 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 તરબૂચ.
કાપો પેલા યાર.
પેલા કાપવું એટલે છે ને.